જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ ચિંતનમાં આપનું સ્વાગત છે વૈષ્ણવો. આજનો વિષય છે કે યહ અંતિમ ફેરા હે, ચલના હો તો ચલો. એટલે કે આ છેલ્લો ફેરો છે, આવવું હોય તો આવો. કલકત્તા શહેરમાં એક બંગાળી બાબુ રહે. આ એ વખતની વાત છે જ્યારે હાવડાનો પુલ બન્યો નહોતો. સામે પાર જવા માટે લોકો નાવનો ઉપયોગ કરતા અને હાવડામાં એક સુંદર બગીચો હતો. લોકો ત્યાં ફરવા માટે નાવમાં બેસીને જતા. આ બંગાળી બાબુ પણ જતા અને રાત પડે સૌ નાવમાં પાછા આવતા. એક સમયની વાત છે, બંગાળી બાબુ બગીચામાં કોઈ વિચારોમાં ખોવાઈ ગયા. રાત પડવા આવી, તેનું ધ્યાન ન રહ્યું અને બગીચો ખાલી થઈ ગયો. રાત પડતા પહેલા સૌ નાવમાં બેસી પાછા ફરતા. બધી નાવો જતી રહી, પરંતુ એક નાવ હજી કાંઠે હતી. થોડા મુસાફર પાછા ફરવા તેમાં બેઠા હતા અને નાવ છે એ ભરાઈ નહોતી. નાવિકને થયું કે લાવ બગીચામાં આંટો મારી આવું, કોઈ રહી ગયું હોય તો બોલાવી લાવું. બગીચામાં જઈને જુએ છે તો બંગાળી બાબુ ત્યાં બેઠા હતા. નાવિકે કહ્યું કે આજે દિવસભર ઘણા મુસાફરોને પેલી પાર પહોંચાડ્યા છે, હવે આ મારો છેલ્લો ફેરો છે, ચાલવું હોય તો ચાલો. પેલા બાપુજી જે બાબુજી છે એ તો એકદમ ધ્યાન ભંગ થયા. તેના કાને શબ્દો અથડાયા હતા, યહ અંતિમ ફેરા હે, ચલના હો તો ચલો. તો શબ્દો તેના હૃદયમાં પ્રતિધ્વનિત થયા અને એકદમ જ્ઞાનનો પ્રકાશ થયો. હે, સાચે જ આ છેલ્લો ફેરો છે? બસ હૃદયમાં એટલો વૈરાગ્ય છવાઈ ગયો કે ભગવદ પ્રાપ્તિની લગ્ની એને લાગી ગઈ અને પોતાનું સર્વસ્વ ત્યાગી વૃંદાવની જતા રહ્યા અને શેષ જીવન ભગવદ ભક્તિમાં એમણે વિતાવ્યું. આ સત્ય હકીકત છે વૈષ્ણવ. એક સાધારણ વાક્ય ક્યારેક જીવનમાં કેટલી ઘેરી અસર કરે છે તેની પ્રતીતિ આ વૃત્તાંત આપણને કરાવે છે કે આ છેલ્લો ફેરો છે, મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે, જો ભગવદ ભક્તિ નહીં કરો તો શું થશે? એટલે ભક્તિ કરવી હોય તો કરી લો. આવા વાક્ય તો કદાચ નાવિક અનેકવાર બોલ્યો હશે વૈષ્ણવ. તે બંગાળી બાબુએ અગાઉ સાંભળ્યા પણ હશે, પરંતુ તેમનું હૃદય અત્યારે ઉન્મુખ હતું, માટે તેને તુરંત જ અસર થઈ. અને આવું આપણા જીવનમાં પણ ઘટતું હોય છે.
જ્યારે આપણું હૃદય ભગવદીઓની વાણીનું શ્રવણ કરવા ઉત્સુક હોય ત્યારે જ તેની અસર આપણા હૃદય ઉપર થાય છે. મનની તત્પરતા વગરનો સત્સંગ છે એ નીવડતો નથી, અર્થાત અસરકારક હોતો નથી. જે પણ સત્સંગ તમે સાંભળો છો એ સત્સંગ છે એ જો મનથી સાંભળતા નથી, એકાગ્ર ચિત્તે સાંભળતા નથી, તો એની અસર થશે નહીં. તો ભગવદ આશ્રય છે એનું મૂળ ભગવદ કૃપા છે. ભગવદ આશ્રયનું મૂળ ભગવદ કૃપા છે. તો ભગવાનની કૃપા થાય તો જ આપણે પ્રભુના શરણે જઈએ. તો ભગવાનની કૃપા થાય તો જ છે એ જીવને ભગવદ આશ્રય પ્રાપ્ત થાય, અન્યથા તેનું ભગવાન તરફ ધ્યાન પણ નથી જતું, કારણ કે જીવનના અનેક લૌકિક કાર્યોમાં જ તેનું મન છે એ પરોવાયેલું રહે છે. જીવને જો અસરકારક સત્સંગ પ્રાપ્ત થાય તો તેનું ચિત્ત છે એ ભગવાન તરફ પ્રવૃત્ત થાય છે, પરંતુ સત્સંગ પણ ભગવદ કૃપા વગર પ્રાપ્ત થતો નથી. તો વૈષ્ણવો, અત્યારે જે કોઈ પણ તમે આ સત્સંગ સાંભળો છો ને, તો માની લેજો કે તમારા પર પ્રભુની કૃપા થઈ છે. તો ભગવદ કૃપા થઈ ક્યારે મનાય, આવો પ્રશ્ન આપણને થાય. તો સામાન્ય મનુષ્ય જ્યારે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે, સ્વાસ્થ્ય સારું રહે, ખ્યાતિની પ્રાપ્તિ કરે, ભૌતિક ઉપલબ્ધિઓ ઇત્યાદિ મેળવે, તો તેને ભગવદ કૃપા થઈ એમ માને છે. તે જ પ્રમાણે જો તેના જીવનમાં કાંઈ ઉપાધિ આવે, વ્યાધિ આવે, ધંધામાં નુકસાન જાય વગેરે વિપરીત અસર વર્તાય, તો તેને ભગવાનની અપ્રસન્નતા તે માની બેસે છે. પરંતુ આ માન્યતા ભૂલ ભરેલી છે, ખોટી છે. ભગવાનની કૃપા અવકૃપાના આ લક્ષણ નથી. ભગવાનની કૃપા તો સંપન્નતા અને વિપન્નતા બંને અવસ્થામાં સંભવી શકે છે. તો એનું એવું કયું લક્ષણ છે જેથી સમજી શકાય કે જીવના ઉપર ભગવદ કૃપા થઈ છે? તો આચાર્ય ચરણે સમજાવ્યું છે કે જે મનુષ્યને સત્સંગની પ્રાપ્તિ થવી તે ભગવત કૃપાનું સર્વોત્તમ લક્ષણ છે. વૈષ્ણવ, તો તમારા પર કૃપા થઈને વૈષ્ણવો કે તમે સત્સંગ સાંભળી રહ્યા છો, કારણ કે પોતાની ઈચ્છા કે પ્રયત્ન દ્વારા સત્સંગ ઉપલબ્ધ થઈ શકતો નથી. પ્રભુ જ્યારે કૃપા કરે ત્યારે જ ભગવદીઓનો સંગ છે એ પ્રાપ્ત થઈ શકે છે. ભગવદીઓનો સંગ માત્ર સંસારને તરવાનું મૂળ સાધન છે, કેમ કે ભગવદીય દ્વારા ભગવાન પ્રત્યે ભાવ છે ઉત્પન્ન થાય છે. ભગવદીય છે એમના દ્વારા ભગવાન પ્રત્યે આપણને ભાવ જાગે છે, એમના સંગથી જાગે છે.
અને જ્ઞાન તો પુસ્તકોથી પણ મેળવી શકાય, પરંતુ ભગવદીઓના હૃદયની કોમળતાના કારણે તેમનો સંગ સર્વોત્તમ કહેવાયો છે. વૈષ્ણવો, અત્યારે તમે યુટ્યુબ ઉપર આ સત્સંગ નિહાળી રહ્યા છો, તો યુટ્યુબ ઉપર અત્યારે તો અઢળક વિડીયો પડ્યા છે. આ જ વિડીયો તમારી સમક્ષ શું કામ આવ્યો? પ્રભુ ઈચ્છા છે કે તમે સાંભળો, તમે છે આ સત્સંગનો લાભ ઉઠાવો એવું પ્રભુ ઈચ્છી રહ્યા છે, એટલે તમે આ વિડીયો નિહાળી રહ્યા છો. આ તમારા પર પ્રભુની કૃપા થઈ છે. વૈષ્ણવ, સત્સંગની અસર પણ ત્યારે જ થઈ શકે છે જ્યારે આપણું હૃદય કોમળ હોય. કઠોર હૃદયને આપણને લાભ કરવાની વાતો છે એ સ્પર્શી શકતી નથી. જ્યારે હૃદય કોમળ બને છે ત્યારે જીવ છે એ ભગવતોન્મુખ બને છે અને ત્યારે જ તેને સત્સંગનો લાભ છે એ પહોંચે છે. તો સત્સંગ તમારા સુધી પહોંચી ગયો છે, હૃદય તમારું કોમળ હશે તો અવશ્ય પ્રભુ છે એ તમારે આ સત્સંગથી થતો લાભ છે એ પ્રાપ્ત કરાવશે. તો આપણને પ્રશ્ન થાય છે કે એવા ભગવદીઓ ક્યાં મળે કે જેનો સંગ ભગવદ કૃપાનું નિમિત્ત બને? શ્રી હરિરાયજી સ્વયં આજ્ઞા કરે છે કે હું ભાગ્યહીન છું કે મને ભગવદીયનો સંગ પ્રાપ્ત નથી. શ્રી હરિરાયજી તો હંમેશા સેવામાં પ્રવૃત્ત રહેતા અને ભગવત ભાવમાં નિમગ્ન રહેતા, પરંતુ જીવોને સમજાવવા તેઓ આ વાત કરે છે. ભગવદીઓના જો દર્શન પણ દુર્લભ હોય તો તેમનો સંગ તો ક્યાંથી પ્રાપ્ત થાય? અને ભગવદીઓના સંગ વગર હૃદયની કઠોરતા ઓછી થઈ શકતી નથી. હૃદય આર્દ્ર ન બને તો ભગવાન હૃદયમાં ક્યાંથી પધારે? તો આ પરિસ્થિતિમાં એમ કહેવાયું છે કે જો ભગવદીઓનો સાક્ષાત સાક્ષાત આપણને સંગ ન પ્રાપ્ત થાય તો ભગવદીઓની ભાવનાનો સંગ કરવો જોઈએ. આપણી હૃદયની કઠોરતા વૈષ્ણવો જાય, હૃદય કોમળ બને તો પ્રભુ બિરાજે. તો ગિરિરાજ બાવા છે વૈષ્ણવો, હરિદાસ વર્ય, એ જ્યારે પ્રભુ એમના પર છે એ લીલા કરે છે ત્યારે એ કોમળ બની જાય છે. છે પર્વત છતાં પણ એ કોમળ બની જાય છે. માખણ જેવા કોમળ બને છે ત્યારે પ્રભુ એના પર પધારે છે. અને એટલે પણ આપણને હજુ પણ ગિરિરાજ પર પ્રભુના ચરણોની છાપ જોવા મળે વૈષ્ણવ, કારણ કે એ માખણ જેવા કોમળ બની જતા. તો આપણું હૃદય પણ જ્યારે માખણ જેવું કોમળ બને ને ત્યારે પ્રભુ આપણા હૃદયમાં પધારે.
અને ભગવદીઓના હૃદયની ભાવના પણ ભગવદીઓના સંગ જેટલી જ અસર કરનારી હોય છે. અર્થાત ભગવદીઓની ભાવનાનું અનુસંધાન સતત કરવું આવશ્યક ગણાય. વાસ્તવમાં ભગવદીઓનો સંગ પણ તેમની ભાવના દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. ફરી આપણે વિચારીશું કે ભગવદીઓની ભાવના ક્યાંથી મેળવવી? તો આનું સ્થાન બતાવવામાં આવ્યું છે કે ભગવદીઓની ભાવના તેમના દ્વારા રચાયેલ ગ્રંથોમાંથી પ્રાપ્ત થઈ શકે છે. ભગવદીઓનું આલેખન કોઈ પ્રસિદ્ધિ કે પુરસ્કાર માટે હોતું નથી. તેઓ તો પોતાને જે ભાવનાનો આધાર લઈ ભવસાગર પાર કર્યો અને પ્રભુના ચરણારવિંદની પ્રાપ્તિ કરી, તેનો જ આધાર અન્ય જીવો લઈ અને પોતાનું જીવનનો ઉત્કર્ષ કરી શકે માટે આ ગ્રંથનું લેખન કરતા હોય છે અને તે સિવાય તેમનો કોઈ હેતુ હોતો નથી. તેમનું પોતાનું જીવન તો ભગવતોન્મુખ જ હોય છે અને સ્વયં કૃતાર્થ થયેલ હોય છે અને એમના આ ગ્રંથોનું સંગ એ જ ભગવદીઓની ભાવનાનો સંગ છે. તો વૈષ્ણવો એકતાળીસ પદો છે, એમાં અષ્ટસખાના પદો છે, ચાર ચાર પદો ગંગાબાઈના છે, હરિરાયજીના પદો છે, જેમાં સર્વ કોઈ છે એ પોતાના અનુભવો જણાવી રહ્યા છે કે અમારે પર છે યમુનાજીએ કેવી કૃપા કરી છે. અમે અમારા અનુભવ દ્વારા જણાવીએ છીએ કે યમુનાજી આવા પરમ કૃપાલુ છે, યમુનાજીની અંદર આવા ગુણો રહેલા છે. જો સર્વ કોઈ યમુનાજીના નામનું ઉચ્ચારણ કરશે, એમના નામનું રટણ કરશે તો એમને ભગવદ પ્રાપ્તિ થશે. તો આમ વૈષ્ણવો છે પોતાના અનુભવો છે એના દ્વારા પોતે ગ્રંથોની રચના કરે, પદોની રચના કરે, એના દ્વારા બીજા પણ જે ભક્તજનો છે એનો ઉદ્ધાર થઈ શકે માટે ગ્રંથોનું વાંચન અને અનુશીલન કરવું જોઈએ, ચિંતન કરવું જોઈએ. ગ્રંથ એકવાર વાંચી જવાથી તેનો ગૂઢાર્થ છે એ સમજમાં આવતો નથી. એટલે જ વૈષ્ણવો આપણે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, એમાં ચોર્યાસી વૈષ્ણવની વાર્તાનું પુસ્તક પૂર્ણ થયું હોય તો ફરી પાછું, પૂર્ણ થયું હોય તો ફરી પાછું એ વાર્તાઓને વાગોડિયા કરીએ ત્યારે નવી નવી વસ્તુઓ, નવી નવા સિદ્ધાંતો આપણને જાણવા મળે. કારણ કે એક જ વખત વાંચી લેવાથી એનો ગૂઢાર્થ છે એ સમજમાં આવતો નથી. જ્યારે કોઈ ગ્રંથને અનેકવાર વાંચીએ ત્યારે ક્યારેક લાગે કે અરે આ તો પહેલા સમજાય જ નહોતી. ક્યારેક તેમાં રહેલો હાર્દ છે એ સમજાય છે, તેમાં રહેલા ભાવનાનો મર્મ છે એ હૃદયમાં ઉતરે છે. અનેક વાર ચિંતન કરવાથી ક્યારેક જ આવો અનુભવ થાય છે. ત્યારે આપણને થાય છે કે આ વાત પહેલા આપણને કેમ ના સમજાણી.
આનું કારણ એ છે કે તે વખતે આપણું હૃદય તે શબ્દના મર્મ છે એને ગ્રહણ કરવા ઉન્મુખ ન હતું. જ્યાં સુધી આપણું મન છે એ ગ્રંથમાં નિર્દિષ્ટ ભાવનાને સમજવા માટે ઉત્સુક અને તત્પર ન હોય ત્યાં સુધી તમે ગમે એટલી વાર ગ્રંથનું અવલોકન કરવા છતાં તેનો ગૂઢ અર્થ છે એ સમજાતો નથી. ક્યારેક ક્યારેક શબ્દો ખૂબ જ સારગર્ભિત હોય છે, અનેક વખત વાંચવા છતાં તેનો અર્થ છે એ સમજાતો નથી. પરંતુ જ્યારે આપણું હૃદય અભિમુખ હોય ત્યારે જ તેનો યથાર્થ છે એ આપણને સમજાય. જો એ મર્મને આપણે પકડી શકીએ તો જીવન છે એ ધન્ય બની જાય. સમસ્ત જીવનમાં આવી ક્ષણો છે એ જવલ્લે જ આવતી હોય છે. ફરી પ્રારંભનો વૃતાંત છે એ યાદ કરીએ વૈષ્ણવો. આપણે જ્યારથી વાર્તાની પ્રારંભ કર્યું એ આપણે વિચારીએ તો બાબુ એ નાવિકના શબ્દ છે એ શબ્દો કદાચ પહેલા પણ સાંભળ્યા હશે, આની પહેલા કોઈક દી સાંભળ્યા હશે, પરંતુ ઘટના સમયની તેની મનસ્થિતિ ઉન્મુખ હશે, જેથી નાવક નાવિકના સહજ શબ્દોમાં તેને મર્મ સાંપડાયો અને તેનું જીવન છે ઉર્ધ્વમુખી બની ગયું. તો કહેવાનું તાત્પર્ય એ છે કે સત્સંગ રૂપી ભગવદીઓની ભાવનાનો સંગ કરવો હોય તો તેમના ગ્રંથોનો નિયમિત પાઠ અને તેમનું અનુશીલન શીલન છે એ કરવું જોઈએ, અને ત્યારે જ પ્રભુ કૃપાથી હૃદય કોમળ બનશે અને તેમાં ભગવદ ભગવદ છે એનો આવિર્ભાવ છે એ સંભવ બનશે. તો વૈષ્ણવો, આવા જ ગ્રંથો છે એમને સાંભળવા અર્થે અમે વાંચન છે એ રોજ રાત્રિના પોણા દસ વાગ્યે લાઈવ થઈએ છીએ, જેમાં ભગવદ વાર્તા કરીએ છીએ. એમાં ચોર્યાસી વૈષ્ણવની વાર્તા, બસો બાવન ભગવદીઓની વાર્તા, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત, શ્રીમદ ભાગવત તેમજ સાથે સાથે ષોડશ ગ્રંથનું આચમન અને આવા તો અનેક પુસ્તકોનું વાંચન આપણે લાઈવ ભગવદ વાર્તામાં કરીએ છીએ વૈષ્ણવો. તો અમારી સાથે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાવો અને રાત્રિના પોણા દસ વાગ્યે તમે લાઈવ થાવો અને લાઈવ બની અને આપણે બધા સાથે મળી ભગવદ્ ગુણાનુવાદ કરીએ. તો જે સત્વ ગુણાશ્રિત ભગવદ ભક્તો મુક્તિના અધિકારી છે અને પૂર્વજન્મ પાર્જિત કર્મ એટલે કે પૂર્વજન્મની અંદર જે પોતે કમાયેલા પુણ્યો છે, કર્મ છે, એ સંયોગાનુકૂલે જેમનો છેલ્લો જ જન્મ છે તેઓના માટે નિરૂપણ કરવામાં આવે છે કે આ આપણો છેલ્લો જન્મ છે, તો આમાં જેટલી ભગવત ભક્તિ થઈ જાય એટલી ભગવત ભક્તિ કરી લો. તો આ છેલ્લો ફેરો છે, જેને આવવું હોય તે આવો, ભગવદ વાર્તામાં જોડાવો, ભગવદ નામ લો, ઘરમાં પ્રભુની સેવા છે એ કરો અને સાથે મળી આપણે બધા છે ભગવદ કૃપા પ્રાપ્ત કરીએ. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલ પુષ્ટિ સત્સંગને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો, શિવાંગીબેનનો સત્સંગ કરીને. અને વૈષ્ણવો, આવા જ સત્સંગો સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક અવશ્ય કરો.